નમસ્કાર મિત્રો, khedut support channel પર તમારું સ્વાગત.
મિત્રો, ખેડૂતોએ લસણના વાવેતર કર્યા પછી બચ્યો કૂચ્યો લસણનો જથ્થો સારા એટલે કે ટોચના ભાવ થવાની ગણતરીએ પકડી રાખ્યો હતો. લસણ વાવેતરના સમયે બજાર રૂપિયા ચાર હજારથી પાંચ હજારની સપાટી હતી, તે તૂટીને અત્યારે તળિયે આવી ગઈ છે. જામનગર યાર્ડ ખાતે લસણના વેપારીના જણાવ્યા પ્રમાણે અત્યારે જૂના લસણ પૂરા થઈ ગયા છે. સમયે વવાયેલ નવું લસણ એપ્રિલ મહિના દરમિયાન બજારમાં આવવાની ધારણા છે. હાલ દેશી લસણની બજાર રૂપિયા ચારસોથી એક હજાર અને એમપીના લસણમાં રૂપિયા આઠસોથી ચૌદસોના ભાવ છે. તળિયેથી પણ તૂટેલ બજારને લીધે કોઈ ખેડૂત ઉતાવળ કરીને લસણ લાવવાને બદલે પૂરી પાકવા દેવું હિતાવહ છે. આ શિયાળે ગત વર્ષ કરતાં હવામાન સારું હોવા સાથે માવજતને લીધે સોળ ગુંઠાના વીઘે સિત્તેરથી એંસી મણનો ઉતારાનો અંદાજ છે. હાલનું ઊંચું તાપમાન કાચા લસણને વહેલું પકવી દેવાની માઠી અસર કરશે. પાછોતરા લસણમાં શું થશે એ તો સમય જ કહેશે. તો મિત્રો, જે લોકોએ પાછળથી લસણ વાવેલા છે અને ઉતાવળ અત્યારે કરવા જેવી છે નહીં. લસણની મોસમમાં થોડી રાહ જોવાની જરૂર છે. ગયા શિયાળે હવામાન સારું અને માવજતથી સોળ ગુઠ્ઠાના વીઘે સિત્તેરથી એંસી મણ ઉતારાનો અંદાજ માનવામાં આવે છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેતી વિશેની માહિતી અને તાજા બજાર ભાવ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.